જય ભોળાનાથ બધાને. અને આજ તો જો મારી પાછી કપાસની વીણી આવી ગઈ છે. આ બીજી વીણી છે, તો અમારે જો વીણવું છે કપાસને. અમે આવી આવ્યા છે કપાસ વીણવા. તો બધું ભાત ને બધું હારવાર લઈને આવ્યા છે ઈ. અને હવે અમે શરૂ કરશું કપાસ વીણવાનું. તો જો હવે અમારે જવું છે કપાસ વીણવા. અને અમારે જો આ તુરી તે એકદમ મસ્તીની આવવા મળી છે અને કપાસ એ હારા હારો તોડી ગયો છે, પણ હજી શીંગ રહી રહ્યા એટલે નવરા કાંઈ હતા નહીં, તો કપાસ બહુ તોડી ગયો છે. અને તુર તો જો કેવી સારી આવી છે, મસ્તીની. ને હવે જો અમે કપા વીણવાનું શરૂ કરી દીધું છે. તો જો સવારમાં જેમ વહેલા વીણીએ ને એમ સારું પડે, પણ અમારે હમણાં થઈ જાય છે મોડું. એટલે જો વીણવા તો વીણ્યા છે કપા અને બહુ સારો આવ્યો છે. બધું કામ કરતા હતા ને કે બહુ વીણવાનું મોડું થઈ ગયું છે. અને અમારે જો આ માડીની કપા વીણાવા આવ્યા છે, એ સુરત રહે છે, પણ એ કે તમને અમારે વીણાવવા આવવો છે. તો જો એ કપા અમને વીણાવે છે ને સવાર દીને આવ્યા છે વીણાવવા. અને જો અમારી હારો એક થેલી ભરે છે એ કપાસની. તો એને બહુ આવડતું નથી, સુરત રહે છે ને તોય વીણે છે. કા મામી?
હા હો બેન, હા કરવું જ પડે ને, મહેનત તો બધી કરવી જ પડે ને મારી.
બિચારા કોઈ દી વીણો નથી, હા, તો એ કપાસ અમને વીણાવે
હા
બેન કરી બેન, હા, વીણવામાં.
છે, મદદ કરાવવા આવ્યા છે અમને.
હા, અમે મદદ કરવા આવ્યા છીએ દાદાને.
હા, મદદ કરાવવા આવ્યા છે મારા દાદાને, માતારામને.
ને આ જો અમારે કપાસ વીણતા વીણતા જો આ ભોપાતરીની ભાજી આવી છે. તો અમારે જો મારી કે આ ભાજી બહુ સારી થાય ઈ કે, તો આ ભાજી જો અમે અમારે બનાવી છે. તો જો આ ભાજી લઈએ છે ઈ. અને આ પેલા છે ને બહુ બધા બનાવતા, આમાં લસણની કળિયું ને એવું નાખીને આ ભાજી બનાવાય. આપણે મેથીની ભાજી કરીએ ને એમ જ આ ભાજી થાય. તો જો કેવી સારી ભાજી છે આ. તો આ હાવ પથરાઈ ગયેલી જ હોય, આમ ભોની હારે અડી જ ગયેલી હોય. તો કેવી પથરાઈ ગયેલી છે આ બધી.
જો મારી બહુ ભાવે છે ભાજી.
હા, માડીને જો બહુ ભાજી ભાવે એટલે. આ જો આ માડીએ ખોળામાં લઈ લીધી છે આ ભોપાતરીની ભાજી, એને બહુ ભાવે.
હા, બહુ અમને ભાવે અમારી. હા હા હા, અમે બનાવતા બેન હો.
હા, જો ઈ માડીને પેલા બનાવતા કા, પેલા બહુ બનાવતા. હવે જો અમે બેસી ગયા છે ઈ ખાવા, બપોરા થઈ ગયા છે. તો જો આ વાલોળ રીંગણાનું શાક છે, છાશ છે, ને હારે જો આ બબલાઈ લાવ્યા છે, ઈ રોટલા છે, ભાખરી છે. અને જો હવે અમારે ખાવું છે તો હવે અમે ખાઈ લેશું ને પછી પાછા કપા વીણવા મળશું.